આજરોજ જાહેર થયેલા ધોરણ દસનું પરિણામમાં સમગ્ર સરથાણા જકાતનાકામાંથી શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળના વિદ્યાર્થીઓએ ડંકો વગાડ્યો છે. પરમસુખ ગુરુકુળના સ્થાપક શ્રી શાસ્ત્રી સ્વામી શ્રી જગત સ્વરૂપ સ્વામીના માર્ગદર્શન હેઠળ સમગ્ર વિસ્તારમાં શાળાનો અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓએ ખૂબ જ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કર્યું છે. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી એ વન ગ્રેડની અંદર અગિયાર વિદ્યાર્થી તથા એ ટુ ગ્રેડની અંદર બાવીસ વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે. આ તમામ વિદ્યાર્થીઓ શાળામાં રહી ખૂબ જ સરસ રીતે શિક્ષકો દ્વારા અભ્યાસ કરવામાં આવ્યો હતો, તેમજ પરીક્ષાલક્ષી સતત તેમને માર્ગદર્શન મળતું રહ્યું હતું. વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉમદા પરિણામ પ્રાપ્ત કર્યું છે. સમગ્ર પરિણામ બાદ બાબત શાળાના સ્થાપક શાસ્ત્રી સ્વામી શ્રી જગત સ્વરૂપ તથા શાળાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી આનંદ સ્વરૂપ દાસજીએ વિદ્યાર્થીઓને ખૂબ જ આગળ વધો અને શાળા તેમજ પરિવાર અને ભારત દેશનું ગૌરવ વધારો તેવા રૂડા આશીર્વાદ આપ્યા હતા.
મારું નામ વઘાસિયા ધ્રુવિલ છે. હું ધોરણ દસમાં અહીં શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળમાં અભ્યાસ કરતો હતો. અત્યારે મારે દસમા ધોરણમાં એ વન ગ્રેડ આવ્યો છે અને છન્નું પોઈન્ટ સોળ ટકા આવ્યા છે. આ ગ્રેડ લેવામાં ન ફક્ત મારો પરંતુ દરેક સર ટીચરનો ફાળો ખૂબ જ મહત્ત્વનો છે. અમારા કેમ્પસ ડાયરેક્ટર શ્રી રોહિતભાઈ જસાણીએ દરેક વિદ્યાર્થીને જેને જેમને પણ એ વન ગ્રેડ આવ્યો છે તેમને પર્સનલી બોલાવીને મેન્ટરશીપ આપી હતી કે તમને શું ભૂલ થાય, અને જે રાઉન્ડ ટેસ્ટ લેવાયેલી હતી તેમાં દરેકને ફરજિયાત કીધી હતી ને તેમાંથી મને ઘણું બધું શીખવા મળ્યું કે જે ભૂલો થાય તે બોર્ડમાં ન થાય. આમાં જે ભૂલો થઈ તે મેં નિવારીને બોર્ડમાં સારું પરિણામ મેળવ્યું. આમાં હું ખૂબ ખૂબ આભારી છું ગુરુકુળનો. હું ભવિષ્યમાં એન્જિનિયર બનવા માગું છું.
મારું નામ નસીત નિત્યા રમેશભાઈ છે. હું શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળમાં અભ્યાસ કરું છું. આજે મારું પરિણામ ઘણું સારું આવ્યું છે, તેના માટે હું શાળા તર શાળા શાળામાં રોહિત સર, અમારા આચાર્યને અભિનંદન પાઠવું છું. તેમજ મારા ઘર તરફથી મારા વાલી મિત્રોનો પણ મારા પર ઘણો સપોર્ટ રહ્યો છે. આજે મારું પરિણામ અઠ્યાસી પોઈન્ટ પચાસ ટકા આવ્યું છે, તેથી હું ઘણી ખુશ છું.
શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલની અંદર આજ રોજ જાહેર થયેલા ધોરણ દસના પરિણામમાં એ વન ગ્રેડની અંદર ટોટલ અગિયાર વિદ્યાર્થીઓ અને એ ટુ ગ્રેડની અંદર ટોટલ બાવીસ વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે. સરથાણા જકાતનાકા ખાતે આવેલી આ વિદ્યા સંકુલની અંદર અભ્યાસ કરતા બાળકોમાં આખા વર્ષ દરમિયાન જે વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત અને ખંતથી કામ કર્યું છે, જેમનું તેમને આજે ખૂબ જ સરસ પરિણામ પ્રાપ્ત થવા પામ્યું છે. શાળા પરિવાર વતી તમામ વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે. પ્રત્યેક શિક્ષક મિત્રોની મહેનત, શાળા સંચાલકોની મહેનત અને વિદ્યાર્થીઓના માતા પિતાની મહેનત થકી આ વિદ્યાર્થીઓએ આજે શાળાનું નામ રોશન કરેલું છે.
આ તમામ વિદ્યાર્થીઓએ આખા વર્ષ દરમિયાન શાળાની અંદર લેવામાં આવતી તમામ રાઉન્ડ ટેસ્ટ પરીક્ષાઓ, શાળાની અંદર કરાવવામાં આવતો અભ્યાસ તેમજ શાળાની અંદર તમામ પ્રકારની પ્રવૃત્તિઓ, અભ્યાસલક્ષી પ્રવૃત્તિઓમાં વિશેષ સ્વરૂપે ભાગ લઈ અને ખૂબ જ સરસ એવું સરથાણા વિસ્તારમાં શાળાનું નામ રોશન કરેલું છે.